રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ 6થી 8ના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને સામેલ કરાતા સ્વયં સૈનિક દળ દ્વારા ડભોઈ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અન્ય ધર્મના પણ પુસ્તકો અંગે રજૂઆત કરવામાં આવી હતી. હાલ ધોરણ 6થી 8ના પાઠ્યપુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાને પાઠ્યક્રમમાં સમાવેશ કરાતા તે ભારતીય બંધારણથી વિરુદ્ધ હોય અને તે પાઠ્યપુસ્તકમાંથી હટાવવા વડોદરા જિલ્લા અને ડભોઈ તાલુકાની સ્વયં સૈનિક પાંખે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. નાયબ કલેક્ટર ડભોઈ સેવા સદન ખાતે દીપકભાઈ પરમારની આગેવાની હેઠળ આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે પાઠ્યપુસ્તકમાં ધાર્મિક શિક્ષણને સામેલ કરવાનો રાજ્ય સરકારનો નિર્ણય ભારતીય બંધારણની વિમુખ છે. અનુચ્છેદ 15(1)ની જોગવાઈ મુજબ કોઈપણ નાગરિકની સામે ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, લિંગ અને જન્મસ્થાન અથવા તેમાંના કોઈપણ કારણો રાજ્ય ભેદભાવ કરી શકે નહીં. એવી જ રીતે અનુચ્છેદ 25(1) મુજબ દરેકને મુક્ત રીતે ધર્મની માન્યતા, પાલન અને પ્રચારનું સ્વાતંત્ર્ય છે, જેથી કોઈપણ રાજ્ય ભારતના નાગરિક સ્વાતંત્ર્યને અડચણ થાય એ રીતે તેમની આસ્થા, માન્યતાના પ્રવાહમાં કોઈ વિપેક્ષ ઊભો કરી શકે નહીં. વળી અનુચ્છેદ 28(1)ની જોગવાઈમાં પણ જણાવવામાં આવ્યું છે કે રાજ્યના નાણાંમાંથી પૂરેપૂરી નપતી શિક્ષણ સંસ્થામાં ધાર્મિક શિક્ષણ આપી શકાય નહીં. જૈન આગમોમાંથી ધાર્મિક મૂલ્યો અને સિદ્ધાંત સામેલ કરી પુસ્તક ભણાવવામાં આવે એવી માંગ સાથે સ્વયં સૈનિક સંઘના તમામ લઘુમતી ધર્મના હોદ્દેદારો સહિત આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ફઝલ રઝા ખત્રી, karjan sandesh news, Dabhoi.
જય ભીમ, જય સંવિધાન. આજે ડભોઈ તાલુકાની અંદર સેવા સદનની અંદર એસડીએમ સાહેબને અમે સ્વયં સૈનિક દળના માધ્યમથી એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને એ આવેદન એવું છે કે ગુજરાત સરકારે ધોરણ 6થી 8ના અંદર ગીતા અને એના મૂલ્યો ભણાવવાનું શરૂ કર્યું છે, તો એના માટે અમે આજે સર્વધર્મનું પુસ્તક બનાવવામાં આવે અને એના મૂલ્યો અને સિદ્ધાંતો ભણાવવામાં આવે એના માટે અમે ડભોઈ સેવા સદનની અંદર આજે એક આવેદનપત્ર આપવા આવ્યા છે.
આવેદનપત્ર કોને આપવામાં આવે છે અને કઈ જગ્યામાં આપવામાં આવ્યા છે? તમારી માંગ?
ડભોઈ સેવા સદન એસડીએમ સાહેબને આપવા આવ્યા છે અને અમારી માંગ એવી છે કે સર્વધર્મના જે એક જ ધર્મનું ભણવામાં આવે છે એવું સર્વધર્મની અંદરથી મૂલ્યો લઈ અને સિદ્ધાંતો લઈને એક પુસ્તક બનાવવામાં આવે, જેમ કે શીખ ધર્મ, ઇસ્લામ ધર્મ, પારસી ધર્મ, બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ, એમના બધા પુસ્તકોમાંથી એક એક મૂલ્યો લઈ અને એ ભણાવવામાં આવે એવી માંગ છે અમારી.
કઈ જગ્યા પર આવ્યા હતા?
ડભોઈ સેવા સદન.